નમસ્કાર નવપરા ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે એકતાનગર ખાતે શ્રી હરિ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ દ્વારા આજ રોજ જન્માષ્ટમી નિમિત્તે કૃષ્ણ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં શાળાના બાળકોએ અલગ અલગ વેશ ધારણ કરી અલગ અલગ કૃતિનું પ્રદર્શન રજૂ કર્યું હતું કાર્યક્રમમાં શ્રી ધર્મનંદ સ્વામી સાથે કુલદીપસિંહ ગોહિલ તથા શાળાના આચાર્ય જીગરભાઈ પટેલ સહિત સમગ્ર સ્ટાફ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા શ્રી શ્રીકૃષ્ણના પારિવારિક જીવન ચરિત્ર પર બાળકોએ સંબોધન પણ કર્યું હતું નાટક દ્વારા કૃષ્ણ જન્મનું પ્રદર્શન કરી મહત્વ સમજાવવામાં આવ્યું હતું Main festival for Hindus. It is a celebration of birthday of Lord Krishna. Lord Krishna is the eighth avatar of Lord Krishna. Lord Krishna is the eighth son of father Vasudev and mother Devaki. Lord Krishna is born in Madhura. The purpose of this avatar is to enhance the Indian culture. ગુડ મોર્નિંગ ટીચર પ્રિન્સિપાલ ગેદર પિયર ટુ સેલિબ્રેશન ફસ્ટવી રેરા રક્ત ભય જય કરેલા ના હાથા પાંદગેરા રક્ત ભે God, Krishna, the Spirit, the Spirit, the Spirit, celebrated in August. Krishna's father is Vasudeva, Spirit, Spirit, Lord Krishna. is the eighth star of Lord Vishnu.